તો અમુક માણસ છે ને હેજે હેજે ખજૂરભાઈનો વિરોધ કરે, વગર કારણે ખજૂરભાઈનો વિરોધ કરે, જેને આ મેટરમાં કાંઈ લેવા દેવા નથી તોય બી ખજૂરભાઈનો વિરોધ કરે. તો એ માણસને હું કહેવા માંગુ ખાસ કે તને જેદી ચડ્ડી પહેરતા નતું આવડતું ને એ દિવસનો ખજૂરભાઈ સોશિયલ મીડિયા ઉપર છે, અને તારા જેવા તો લાખો લોકો આવીને વયા ગયા, એનો કાંઈ ફરક ના પડે. એના કામ અને કરમ એવા છે કે એની વાહે આખું ગુજરાત ઊભું છે. એક વાત કહેવાની રહી ગઈ હતી, આ વિડીયો લાગુ પડે ને એ ઓઢી લેજો.
આવો આવો.
એટલે ભૂરી પાડી અમે આવી ગયા.
જમી લીધું?
હા, જમી લીધું,
કેમ છો? મજામાં?
મજામાં જ છીએ અમે. અને કીર્તિ, તું કહેતી હતી કે તું લોકોને સંડાસ બાથરૂમ બનાવી દે, તો એને તે એક વારી કીધું કે સંડાસ બાથરૂમ બનાવી, બીજી વારી કીધું, આ ત્રીજી વારીનું શું છે?
મેં કીધું તું. સમય ના નીકળો મારાથી.
તને એક સલાહ દઉં હું. હવે એવું લાગતું હોય ને તારાથી પેલા પાંચ એક સંડાસ બાથરૂમ ના બનતા હોય ને બોલતા બોલી ગઈ હોય, હવે માફી માંગી લે.
માફી ચાહું છું.
બસ આ લે, માંગી લીધી ને માફી. હવે તો તારા કીધે એક પાંચ સંડાસ બાથરૂમ ની તારામાં તેવડ ના હોય તો પછી વાતો કા ઊંચી ઊંચી કરે છે? નથી મારું ઓળશું લોકો અને ઝાટકે જૂચી અને પાછી કીર્તિને કરવી વાતો ઊંચી ઊંચી. હે નેકળ એ ભમરાળી ઓમણા નહીં, પાછી દોડ પાડી, પાછી દોડ. હા ભાઈ બન, વિડીયો તો જોઈ લીધો. ફોલો કોણ કરશે? ફોલો ફોલો કર. ઓય ઠુઓ માર, ઠુઓ માર.
કીર્તિ પટેલ, ઓકાત મારે છે તારી. કીર્તિ પટેલ, બંધ કરી દેજે આ બધું. સાલી કીર્તિ, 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 ચૂપ થઈ જાજે. હમારા ખજૂરભાઈ આટલા મોટા માણસ ને તું એમનું નામ લે છે? ખજૂરભાઈ જેના વજહથી આટલા વ્યૂઝ મળે છે, તું એમનું નામ લે છે? નહીં, but Khajurbhai is a good guy. So in Gujarat બધાની ફીડ ઠોકાઈ ગઈ છે આ વસ્તુની વજહથી. There is one Kirti Patel, there is one Khajurbhai. એ બેના વચ્ચે ઝઘડો. કીર્તિ પડી છે ખજૂરભાઈના પાછળ કે ભાઈ આમ છે, તે આમ કર્યું, તે આ કર્યું, લાઈક એડીથી ચોટીનો બળ લગાવે છે. And Khajurbhai don't give a fuck. Khajurbhai is like કે તું મારી ગાંડ માર, હું તેલ વેચું છું. ખજૂરભાઈ is busy તેલ વેચવામાં, કેમ કે એને ઝઘડવાની જરૂરત જ નથી પડતી. એના માણસો, મતલબ એના માણસો નહીં, એના સપોર્ટર્સ યાર, એને સારા કામ એટલા કર્યા છે યા વોટ એવર, તો એને ઝઘડવાનું જ નથી. He doesn't give a fuck. He is like, I sell my તેલ, તું કર કશું બી. He is like fucking great. वो उसका काम कर रहा है और उसके लिए बंदे अलग से लड़ रहे.
And Kirti is like, and he like, मैं तो तेल बेचूंगा, वो पैसा कमा रहा है, खत्म बात। और वो अच्छा काम भी कर रहा है, गलत नहीं बोल रहा हूं मैं कुछ, बट this is crazy. सबकी फीड इसी वजह से अभी भरी हुई है, इसके अलावा और कुछ चल ही नहीं रहा गुजरात में। This is the thing what's happening, but anyways it will go.
અંગારે ગળામાં પહેરી છે ઢગલો એક રુદ્રાક્ષની માળા, પણ એના કામ છે કાળા.
વાહ ભૂરી વાહ. પણ હવે મારું બી સાંભળ, કરે મેકઅપ નો ગમે તેટલો ઠઠારો, પણ ભૂરી ખટારો એ તો ખટારો.
આપો આપો, મને ગાળો આપો. ખાવી છે, ખાવી છે, ગાળો ખાવી છે.
પબ્લિક વાળાને તો તે ગાળો દેવાની છૂટ આલી દીધી, પણ હવે મારે પછી લાલભાઈ ને બધાને ક્યાં જાવું? અમારું શું કરવાનું?
તમારી ગાળો હું ખાઈશ. બાય.
બાય.
આપો આપો, મારે ખાવી છે, ખાવી છે, ગાળો ખાવી છે, આપો આપો.
સો ટકા ગાળા તો તને પડશે તો આખું ગુજરાત પાડશે, જેમ કે તારા કરમ અને કાંડ દેવા છે. ને બીજું મિત્રો, આનું છે ને રૂપ રંગ ને મેકઅપ જોઈને ઓનાથી મતલબ આમ લગાવ ના નાખ દેતા. ટોલરી છે ને હોય મેકઅપ આટલું આટલું મેકઅપ કરે ને તો મેળ ખાય છે. ટોલ નો વિડીયો બતાવું, જુઓ.
તો એક વિડીયો એવો બનાવે કે ભાઈ છોકરીને ગાળો ન દ્યો.
કોણ છે અમારી ભૂરી ભેંસની ભૂરી પાડીના ગાળો બોલનાર? કોણ છે? સામે આવો મિત્રો. જો આજ પછી કોઈ કીર્તિ પટેલ ને નાની ગાળ લખીને તો મજા નહીં આવે. લખો ને તો કોઈ મોટી લખજો. અને બીજી વાત, ગાળો ખાય એવા કામ કરે ને છોકરી તો ગાળો પડે. છોકરી હોય કે છોકરો હોય, કાયદેસર બકા જીકી બોલે બોલે ને બોલે. અને પાછો પાછો પોડકાસ્ટમાં બીજાની ચેનલમાં જઈને પાછો ઇન્ટરવ્યુ આલશે કે હું હાચી છું, હું હાચીની લડત લડું છું, આ તે ફલડું ઢેકડું પીપળું. અલી ટણપી, હવે તને એક આઈડિયા આલું છું. જો કોઈની ગાળો તારે ના ખાવી હોય ને તો બે ગોદડા ઓઢી ઇન્સ્ટાગ્રામ આઈડી ડિલીટ મારી સંન્યાસ લઈ લે. સંન્યાસ, તારી જરૂરત નથી ટણપી. નેકળ, બકા જીકી બોલાઈ નાખી, બકા જીકી.